છોકરાઓના ભોજન અને પાણીમાં સમસ્યા હોવાના કારણે દરેક છોકરાઓને ફૂડ પોઈઝન થઈ ગયું છે.
જે શુક્રવારે ફૂડ લીધું છે એ ફૂડ લીધા જમ્યા પછી છોકરાઓ બધા સાંજે છ કલાક પછી એટલા બધા બીમાર પડ્યા છે. ફેસ્ટિવલમાં પણ ત્રીસથી ચાલીસ છોકરાએ ચાલુ ફેસ્ટિવલ ચાલુ એમના પ્રોગ્રામમાં જ વોમિટિંગ કરી છે, પણ આ લોકોએ કોઈ તંત્ર આ આ તંત્રએ કોઈ પણ જાતના સ્ટેપ લીધા જ નથી અને મેનેજમેન્ટે અહીંના કોઈ પણ પ્રિન્સિપાલને કે એવી કોઈ સત્તા આપેલી નથી કે કોઈ પ્રોપર આન્સર આપી શકે.
મેનેજમેન્ટમાંથી કોઈ જવાબ મળતો નથી અને છુટ્ટી વગર કારણે જાહેર કરી દેવામાં આવી છે.
પોતાની રીતે કોઈ દવા લીધી હોય એવા પણ બાળકો હતા.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર પંચમહાલથી સામે આવી રહ્યા છે કે જ્યાં સ્કૂલની અંદર બાળકોએ ભોજન લીધા બાદ ફૂડ પોઈઝનિંગ થતા ખળભળાટ અને અફરાતફરી મચી હતી. તાત્કાલિક એમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે સ્કૂલ તરફથી કોઈ જવાબ ન મળતા વાલીઓ રોષે ભરાયા હતા અને સાથે જ કેટલાક વાલીઓ એ હોસ્પિટલ ખાતે ઘસી આવ્યા હતા અને ત્યાં હોબાળો મચાવ્યા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. Panchmahal ની અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગનો જે મામલો જે છે તે વધુ વિચક્યો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. બાળકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાના ગંભીર આક્ષેપ જે છે તે વાલીઓ દ્વારા લગાડવામાં આવ્યા છે. ઘટનાને લઈ વાલીઓએ એ સ્કૂલમાં હોબાળો કર્યો હોવાની વિગત અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સ્કૂલના મેનેજમેન્ટ પર વાલીઓએ ગંભીર આરોપ સાથે આક્રોશ વ્યક્ત કર્યો છે. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો મુખ્ય ટ્રસ્ટી એ ન આવતા વાલીઓ જે છે તે રોષે ભરાયા છે અને હોબાળો મચાવીને કહ્યું છે કે મુખ્ય જે ટ્રસ્ટી છે સ્કૂલના એમને તાત્કાલિક અહીંયા બોલાવી લેવામાં આવે. પચાસ ઉપરાંત બાળકોને જમવા અથવા તો એ પાણીના લીધે ફૂડ પોઈઝનિંગ થયું હોવાની વિગત અત્યારે મળી રહી છે. બાળકોને માથાનો દુખાવો, તાવ, વોમિટિંગ, ડાયરિયા જેવી તકલીફ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સારવાર એમની એ પચાસ જેટલા બાળકોને જે ફૂડ પોઈઝનિંગ થયું છે એ તમામે તમામ બાળકોની અત્યારે સારવાર જે છે તે ચાલી રહી છે. ત્યારે આખી ઘટનાને લઈને મારા સહયોગી એ સ્કૂલે પહોંચ્યા ત્યારે વાલીઓએ એમને શું જવાબ આપ્યા, આવો એમને સાંભળીએ.
કાલોલની Amrut Vidhyalay ખાતે શુક્રવારે સાંજે જે બાળકોએ શુક્રવારે શાળાની અંદર જમવાનું જમ્યા હતા અને ત્યારબાદ ઘણા બધા જે બાળકો છે એ બીમાર પડ્યા હતા. ઘણા બધા જે બાળકો છે, શિક્ષકો છે, એમને હોસ્પિટલ પણ દાખલ કરવામાં આવ્યા હતા, જેને લઈને જે વાલીઓ છે એકત્ર થયા હતા. તમામ જે દ્રશ્યો છે એ જોઈ શકો છો. હાલ કાલોલની Amrut Vidhyalay ખાતે તમામ જે વાલીઓ છે એ અહીં ઉપસ્થિત થયા છે અને જે સ્કૂલ પાસે જે છે હાલ જવાબ માગી રહ્યા છે, કારણ કે શાના કારણે જે બાળકો છે એ બીમાર થઈ રહ્યા છે. ઘણા બધા જે બાળકો બે ત્રણ દિવસથી હોસ્પિટલ છે. અહીંયા આપણી સાથે વાલી છે, તેમની સાથે પણ વાત કરીશું, શું સમગ્ર ઘટના હતી અને શું મામલો હતો. જી, શું નામ છે તમારું?
ભાવેશ શાહ અને મારો છોકરો સેવન્થ બીમાં અમૃત વિદ્યાલયમાં ભણે છે.
શું ઘટના હતી આખી?
જે શુક્રવારે ફૂડ લીધું છે એ ફૂડ લીધા જમ્યા પછી છોકરાઓ બધા સાંજે છ કલાક પછી એટલા બધા બીમાર પડ્યા છે. ઇવન એમને અહીંયા આગળ ગરબાનો ફેસ્ટિવલ રાખેલો હતો, ફેસ્ટિવલમાં પણ ત્રીસથી ચાલીસ છોકરાએ ચાલુ ફેસ્ટિવલ ચાલુ એમના પ્રોગ્રામમાં જ વોમિટિંગ કરી છે. પણ આ લોકોએ કોઈ તંત્ર આ આ તંત્રએ કોઈ પણ જાતના સ્ટેપ લીધા જ નથી એની અગેન્સ્ટમાં. અને અત્યારે પણ એનો ટ્રસ્ટી તો આવવા માટે ઇનકાર જ કરે છે, હજુ પણ આવ્યા જ નથી. એ કહે છે હું ફોરેન છું. ભાઈ ફોરેન છું તો તને ત્રણ દિવસથી ખબર છે કે અહીંયા આગળ આવો ઇસ્યુ ચાલે છે, તમારે આજે આવી જવું જોઈએ ને, પણ ના. અને મેનેજમેન્ટે અહીંના કોઈ પણ પ્રિન્સિપાલને કે એવી કોઈ સત્તા આપેલી નથી કે કોઈ પ્રોપર આન્સર આપી શકે.
અંદાજિત કેટલા બાળકો બીમાર છે?
અંદાજિત અઢીસો છોકરાઓ બીમાર છે, અઢીસોથી ત્રણસો છોકરા બીમાર છે અને એમાંથી ચાલીસ જેટલા છોકરાઓ એડમિટ હશે, ત્રીસથી ચાલીસ છોકરા એડમિટ છે.
શાળા દ્વારા શું જવાબ મળ્યો?
શાળાઓ શાળામાંથી કોઈ જવાબ જ નથી આપતા પ્રોપર. એ લોકો કહે છે હવામાનને લીધે પ્રોબ્લેમ થઈ શકે છે, એને લીધે પ્રોબ્લેમ. તો શું અમૃતમાં એકલો હવામાનનો પ્રોબ્લેમ છે? બીજી કોઈ સ્કૂલમાં હવામાનનો પ્રોબ્લેમ નથી હોતો? અમૃતના એકલા અઢીસો ત્રણસો છોકરા બીમાર પડી જાય તો એમ છતાં તમે એમ કહો છો કે હવામાનનો પ્રોબ્લેમ છે. હવામાનનો નહીં, તમારા ફૂડનો પ્રોબ્લેમ છે અને તમે ચેક કરાવો, એની માટે જે તે સ્ટેપ લેવાના હોય સ્ટેપ લો. આરોગ્ય વિભાગવાળા પણ અહીંયા આગળ આવ્યા હતા ત્યારે પાણીની ટાંકી પહેલાં સાફ કરાવી દીધી, પછી એમને પાણીનું સેમ્પલ આપ્યું છે. પહેલાં તમારે આ પહેલાં સેમ્પલ આપવાનું હોય પછી પાણીની ટાંકી સાફ કરે, પહેલાં ટાંકી સાફ કરાવીને પછી એમને આરોગ્ય વિભાગવાળાને પાણીનું સેમ્પલ આપ્યું છે, જે ખોટું છે. અહીંના જે ગ્રોસરી છે એના પણ સેમ્પલ લો અને કેમ આવું બન્યું એના માટે ખરેખર ઊંડી તપાસ કરો. અને આ છોકરાઓના આરોગ્ય સાથે બહુ જ ગંભીર ચેડા થઈ રહ્યા છે સાહેબ, પ્લીઝ તમે આના માટે કોઈ પણ સ્ટેપ લો. પણ આ સ્કૂલ ના હોય તો અત્યારે પ્રો થોડા ટાઈમ માટે બંધ જ કરી દો, વ્યવસ્થિત રીતના ચાલુ કરો પછી જ તમે ચાલુ કરજો.
શું નામ છે શાળાનું? શાળા શાળાનું શું નામ છે?
શાળાનું નામ Amrut Vidhyalay છે, કાલોલ અલવામાં આવેલી છે.
તમારું નામ?
મારું ભાવેશ શાહ, કાલોલ.
અમૃત વિદ્યાલયમાં મારો છોકરો છે, ભણે છે. મારું નામ માધવી પટેલ છે ને શુક્રવારના દિવસથી છોકરાઓના ભોજન અને પાણીમાં સમસ્યા હોવાના કારણે દરેક છોકરાઓને ફૂડ પોઈઝન થઈ ગયું છે અને સેટરડે સન્ડે છોકરાઓ હોસ્પિટલમાં જ આંટા મારવા પડ્યા છે. અને આજે ઓફિશિયલ દિવસ હોવા છતાં મેનેજમેન્ટમાંથી કોઈ જવાબ મળતો નથી અને છુટ્ટી વગર કારણે જાહેર કરી દેવામાં આવી છે અને કોઈ જવાબ મળી શકતો નથી. અમે અહીંયા બધા વાલીઓ ભેગા થયા છે, અમને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી છોકરાઓને સ્કૂલમાં અમે આવવા નહીં દઈએ. પરંતુ સ્કૂલમાં આવે એ કન્ડિશનમાં પણ છોકરાઓ છે નથી, એ લોકોના ચાલવાના અને શક્તિ એ લોકોને છે જ નથી અત્યારે. અને આટલું થઈ જવા છતાં પણ મેનેજમેન્ટમાંથી કોઈ રિસ્પોન્સિબલ વ્યક્તિનો કોઈ જવાબ મળ્યો નથી.
તમારું નામ?
હા, આમ દરેક જે દિવસે છવ્વીસ તારીખના સ્કૂલમાં ઇડલી, મેદુવડા અને સંભાર બનાવેલું હતું અને બીજા દિવસે સત્યાવીસ તારીખે જ્યારે સ્કૂલ હતી તો સવારમાં ઘણા પેરેન્ટ્સના ફોન આવેલા હતા કે આ ફૂડ પોઈઝનિંગ જેવી કંઈક બાબત ધ્યાનમાં આવે છે, કંઈક હોવું જોઈએ સ્કૂલમાં. ત્યાર પછી બપોર પછી ઘણા બધા પેરેન્ટ્સના ફોન આવ્યા હતા અમારી પાસે કે આવી રીતના છોકરાઓને તકલીફ થઈ છે અને બાળકોને અમારે એડમિટ કરવા પડે છે એવું ધ્યાનમાં આવેલું હતું. તરત અમે એ બાબતને ધ્યાનમાં લઈ અને પેરેન્ટ્સને રીચ આઉટ કર્યું હતું. તો
શાળા દ્વારા ઇગ્નોર કરવામાં આવે છે?
બિલકુલ નહીં, શાળા દ્વારા કોઈ બાબતે ઇગ્નોર કરવામાં નથી આવતી. એમનો જે બાબત હતી કે તથ્ય જે બી હોય, કોઈ પાણીમાં તકલીફ થઈ હોય કે ફૂડમાં તકલીફ થઈ, અમે બિલકુલ ઓપન છીએ. જ્યારે એમની ગઈકાલે જ રવિવારના દિવસે પણ એમની પીએચસી ટીમ અહીંયા સેમ્પલ લેવા માટે આવી હતી. અમે એમને પણ સંતોષકારક રીતે સેમ્પલ જે બી આપવાના હતા આપ્યા હતા.
અંદાજિત કેટલા બાળકો?
અંદાજિત જ્યારે કાલે જ્યારે વાત કરી તો જે મોટું મોટું જે અમને જે અમારી રીતે જ્યારે જાણ કરી તો અમારી પાસે સાહીઠથી સિત્તેર સ્ટાફને ગણીને જે પેરેન્ટ્સના કોલ કરીને સામેથી જાણવાની બાબત કરી. પીએચસી ટીમ જ્યારે હોસ્પિટલની વિઝિટ કરી ત્યારે એમના દ્વારા જે જાણવા મળ્યું હતું એ પંદર જેટલા બાળકો હોસ્પિટલાઇઝ છે એવું. પણ એ એ કરતાં જ્યારે પોતાની રીતે કોઈ દવા લીધી હોય એવા પણ બાળકો હતા પોતે.